મંદીના માહોલમાં પણ જે લોકો બિઝનેસ કરવા જાણતા હોય ને એને જ કહેવાય ભાઈ સાચો વેપારી, કે કયા ટાઈમમાં કઈ રીતે તક કાઢીને પોતાની વસ્તુ સેલ કરી નાખવી. તમે કહાવત તો સાંભળેલી હશે કે ભાઈ જે ટકલો હોય ને એને પણ તમે કાંસકો વેચી શકો, એટલે જેના માથે એક વાળ નથી એને પણ તમે કાંસકો વેચી શકો છો, આંધળાને તમે ચશ્મા વેચી શકો છો, પણ એ કઈ રીતે? જ્યારે તમારામાં પણ બિઝનેસ સ્કિલ્સ હોય ત્યારે. અને આવા મંદીના ટાઈમમાં હવે તમે વિચારશો કે મેડમ કેટલી બિઝનેસ સ્કિલ્સ યુઝ કરીને અમારે વેચવું શું, તો આજનો વીડિયો તમારા માટે, કેમ કે અત્યારના ટાઈમમાં જે ઓકેશન્સ આવે છે ને એના રિલેટેડ હું તમને કંઈક બતાવવા માંગુ છું અને એ પણ એકદમ મોટી ડીલ છે જેમાં તમને હંડ્રેડ પર્સન્ટ ફાયદો મળશે અને આ સ્કીમ તમારા માટે ડેફિનેટલી કામ કરશે. તો ચાલો હવે વગર ટાઈમ વેસ્ટ કરીએ કલેક્શન ડાયરેક્ટ જોઈએ અને એ જાણીએ કે ઓફ સિઝનમાં તમે કઈ રીતે બિઝનેસ કરી શકો છો. અરે બાપરે, આટલી બધી ભીડ! હવે આ બધી ભીડ છે શેની તમે વિચારતા હશો ને, પણ આ લોકો તમારી જેમ ટાઈમ વેસ્ટ નથી કરતા. એ લોકોમાં આટલી ખબર પડે છે કે ભાઈ હવે ફેસ્ટિવ સિઝન સ્ટાર્ટ થાય છે અને ફેસ્ટિવ સિઝનમાં જ્યારે લોકોની રિક્વાયરમેન્ટ આવે ને એ ખૂબ જ યુનિક હોય છે. ગણપતિ હોય, જન્માષ્ટમી હોય કે પછી પંદર ઓગસ્ટ લઈ લો, એના સિવાય કેટલા પણ આપણે જે તહેવારો આવતા હોય છે ને એમાં લોકોની ડિમાન્ડ અલગ અલગ હોય છે. અને આજે હું સ્પેસિફિક આપણો સૌથી પહેલો જે તહેવાર આવે છે, જે છે આપણા દેશ માટે ખૂબ જ મોટો દિવસ પંદર ઓગસ્ટ, એટલે કે આપણી આઝાદી, એનો દિવસ આવે છે. અને આવામાં તમે કઈ વસ્તુ સેલ કરી શકો છો, કેમ કે પંદર ઓગસ્ટ જે આવે છે, પંદરમી ઓગસ્ટ, ત્યારે તમને ખબર છે કે ભાઈ કોઈ એવો તહેવાર નથી કે લોકો નવા કપડાં પહેરે, પણ આ તહેવારમાં પંદરમી ઓગસ્ટના દિવસે જે આપણું ગર્વ દિવસ છે ત્યારે લોકો થીમ વાઇઝ કપડાં પહેરતા હોય છે. તમને ખબર છે કે કેટલી કોર્પોરેટ જે ઓફિસો હોય છે, સ્કૂલ હોય છે, કોલેજ હોય છે, કેટલાક એવા ગ્રુપ હોય છે, કિટ્ટી પાર્ટીના ગ્રુપ હોય છે ને એ લોકો આખી થીમ રેડી કરે. એટલે નાના બાળકોના પ્લે જે પ્લે સ્કૂલ તમે કહી શકો છો એમાં પણ થીમ હોય છે કે ભાઈ આ કરો, પેલું કરો, એવી રીતનું. લેડીઝો પોતાની કિટી પાર્ટીમાં પણ આ થીમ કરતી હોય છે, રેલીઓ નીકળે એમાં લોકો થીમ કરે છે કે ભાઈ જે આપણું orange green white colour combination છે એના ઉપર તમે કંઈ પહેરીને આવજો, અને આ વસ્તુ મળવી માર્કેટમાં મુશ્કેલ છે. તો આજે હું તમને પ્રોપર સાડીમાં એ તિરંગાની થીમ બતાવવાની છું. તમે જોઈ શકો છો ફર્સ્ટ આર્ટિકલ ખૂબ જ બ્યુટીફુલ છે, મારે બતાવવાની જરૂર જ નથી. ગ્રીન, વ્હાઇટ અને ઓરેન્જ એટલે પરફેક્ટ આપણું આ છે આખો તિરંગાનો જે આ પરફેક્ટ છે આપણા તિરંગાનું કલર પ્લસ ડિઝાઇન ખૂબ જ સારી છે. બીજું આપણું આર્ટિકલ છે આ રીતનું, જેમાં તમે જોઈ શકો છો તમને કોટનનો લુક આવશે, ખાદી કોટનનો લુક આવશે. જે આ ડિઝાઇનની વાત કરીએ તો ભાઈ આખી તિરંગાની થીમ આના ઉપર બી છે. ઓરેન્જ, ગ્રીન અને વ્હાઇટનું પરફેક્ટ કલર કોમ્બિનેશન છે. અને સ્પેસિફિક થિંગ કે હવે તમે વિચારો કે ભાઈ મેડમ સાડીઓ તો અમે ઘણી બધી વેચે છે, તો આ સાડી કેમ? સાડી એટલે કે ભાઈ જ્યારે સભ્યતાની વાત આવે ને અને આવું કોઈ સ્પેસિફિક તહેવાર આવે ને જ્યાં લોકોની જે સંસ્કૃતિ છે એ જાળવીને લોકો કપડાં પહેરવાનું પસંદ કરતા હોય છે. રાષ્ટ્રધ્વજનો જે આપણું ફંક્શન હોતું હોય છે, સવારમાં રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવે છે, ત્યારે લોકો કહેવાય ને કે વેસ્ટર્ન પહેરીને નથી જતા, એ વસ્તુ ત્યાં નહીં શોભે, તો લોકો સાડી અને સૂટ પહેરવાનું વધારે પ્રિફર કરતા હોય છે. સૂટ પણ આ કલરમાં મળવું મુશ્કેલ છે, એટલે જો લોકોને સાડી મળી જાય ને તો એ લોકો સાડીનો સૂટ બનાવી લે કાં તો સાડી વેર કરે અને આ વસ્તુ છે ને ઇઝીલી તમે સેલ કરી શકો છો. તમારી આસપાસના સ્કૂલ છે, કોલેજીસ છે, કોર્પોરેટ ઓફિસ છે, જેટલી પ્રાઇવેટ ઓફિસ જેટલી પણ છે, ગવર્મેન્ટના કેટલા એવા સેક્શન છે જ્યાં તમે જઈને પોતાની જે વસ્તુ છે, એટલે કે આ જે તિરંગાની થીમ ઉપર તમે સાડી રેડી કરી હોય, તમારી પાસે હોય, તો આની તમે ડીલ કરી શકો છો કે ભાઈ અમારી પાસે આ પીસ અવેલેબલ છે, હું તમને માર્કેટ કરતાં આટલા ભાવમાં આપી શકું છું અને તમે આ વસ્તુ આખા સ્ટાફને એક દિવસ પહેરવાનું કહો, એટલે કહેવાય ને કે ઓફિસ ઓફિસને પણ કંઈક ડેટા મળી જાય સોશિયલ મીડિયા માટે, એ લોકોની ઓફિસમાં પણ કંઈક એવું લાગે કે ના ભાઈ કંઈક મોટું તહેવાર છે. અને લિટરલી હું તો કહું ને કે આખા વર્ષના તહેવાર કરતાં પંદરમી ઓગસ્ટ કરતાં મોટું શું હોય આપણા માટે? આપણે આઝાદ થઈ ગયા હતા બધી બંદિશોમાંથી. તો આવું જ કલેક્શન જો તમારે પણ જોઈએ છે હોલસેલમાં તો સીધા પહોંચી જાઓ Ajmera Fashion. માત્ર પચીસ હજારની ખરીદીમાં તમે આ ટાઈપનું કલેક્શન પોતાના માટે પરચેસ કરી શકો છો. ઓનલાઈન ફેસિલિટી પણ અવેલેબલ છે, એટલે ઓનલાઈન પણ પરચેસ કરી શકો છો. તો અત્યારે જ ફોન ઉપાડો અને કોન્ટેક્ટ કરો એટ Ajmera Fashion.